રેવન્યુ રેકોર્ડમાં કોઈ ફેરફાર ન કરવામાં આવે સુરતના ડુમસની બે હજાર કરોડના સરકારી જમીન કૌભાંડમાં ફરમાન સુરતના નજીક આવેલા ડુમસમાં સરકારી માલિકીની અંદાજે રૂપિયા બે હજાર કરોડના મૂલ્યની સર્વે નંબર ત્રણસો અગિયાર ડેસ ત્રણ હેઠળની બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર સરકારી માલિકીની જમીન ગણતિયાઓ કૃષ્ણ મુખલાલ ભગવાનદાસ શ્રોફને નામે ચઢાવી દઈ બિલ્ડરને વેચી દેવાનું કૌભાંડમાં મહેસૂલ સચિવ આરબી બારડ સમક્ષ કરવામાં આવેલી રિવિઝન અરજીની સુનાવણી આગામી અઠ્યાવીસમી જૂને કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આ સુનાવણી પૂરી ન થાય ત્યાં સુધી રેવન્યુ રેકોર્ડમાં કોઈપણ ફેરફાર ન કરવાનો આદેશ કરવામાં આયુષોક અને અન્ય અધિકારી સંડોવણી ઉપરાંત ભાજપના રાજકારણ પણ તેમાં સંડોવાયેલા હોવાની વાતો વહેતી થતા તપાસ પર બ્રેક લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે કોંગ્રેસ નેતા દર્શન નાયકે કહ્યું કે સમગ્ર મામલે મહેસૂલ વિભાગનું ધ્યાન જતા સુવો મોટો દાખલ કર્યો હતો આજના દિવસે જમીન મામલે હતી આ જમીનનો સ્ટે યથાવત રાખ્યો હતો કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રીને અગાઉ પત્ર લખાયો હતો સમગ્ર મામલે એસઆઈટીની રચના કરવામાં આવે તેવી માંગ કરાય છે જવાબદાર લોકો સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવા માંગ કરાય છે પદ પર રહેલા લોકોને પદભ્રષ્ટ કરવામાં આવે તેવી પણ માંગ કરાય છે જમીનની આગામી સુનાવણી છવ્વીસ જૂને યોજાશે સુરત શહેર અને જિલ્લામાં ડુમ્મસ ખાતે ત્રણસો અગિયાર પબ્લિક ટોણવાળી સરકારી શિર પડતરની જમીન ઘણા વર્ષોથી ચાલી આવેલી લગભગ બાવીસ જેટલા જે વાડીઓ છે એમણે પોતે ઘણોટિયામાં નામ દાખલ કરવા માટે જે તે વખતના બે હજાર પંદરમાં કલેક્ટરશ્રીમાં એક અરજી કરી હતી આ અનુસંધાનમાં તત્કાલીન કલેક્ટરશ્રીએ છ ઓબ્લિક બે હજાર પંદરના હુકમથી આ જમીન શીર સરકાર તરીકેની ચાલી આવેલી છે એવો હુકમ કર્યો હતો આ અનુસંધાનમાં સરકારી રેકોર્ડ પર આજે પણ શીર પડતર તરીકે આ જગ્યા બોલે છે તત્કાલીન સુરતના કલેક્ટરશ્રીએ પોતે બદલી કરવાના બદલીના ત્રીસમી તારીખના રાજ્ય સરકારના હુકમ થયા પછી ઓગણત્રીસ તારીખે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ પોતે સરકારના જવાબદાર અધિકારી હોવા છતાં વાડી હોવા છતાં એમણે પટ્ટીવાદીઓના ફેવરમાં ખેડૂત ગણોતિયા તરીકેનો એક હુકમ કરીને સરકારી નીતિનું સરયામ ઉલ્લંઘન કર્યું હતું આ અનુસંધાનમાં જાગૃત નાગરિકોએ સરકાર અન્ય જગ્યાએ ફરિયાદો થતા સરકારશ્રીને ધ્યાને આવતા સરકારશ્રીએ તાત્કાલિક અસરથી મહેસૂલ વિવાદ વિભાગ દ્વારા છ પાંચ બે હજાર ચોવીસના રોજ એક મનાઈ હુકમ આપવામાં આવ્યો હતો કલેક્ટરના હુકમના અનુસંધાનમાં અને એની સુનાવણી આજ રોજ ચોવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવી હતી આ સુનાવણી અંતર્ગત મહેસૂલ વિવાદ વિભાગ દ્વારા ફરીવાર જે બે હજાર પંદરના કલેક્ટરશ્રીનો હુકમ અને છ પાંચ બે હજાર બે હજાર ચોવીસનો જે મનાઈ હુકમ એને યથાવત પરિસ્થિતિ જાળવી રાખવાનો હુકમ કરવામાં આવ્યો છે અને આ હુકમના સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે કોઈ પણ સરકારી રેકોર્ડની સાથે છેડછાડ ન કરવા અને જમીનની જે યથાવત પરિસ્થિતિ છે એને જાળવી રાખવી આના પરથી એક વાતનું સાબિત થાય છે કે હાલમાં પણ આ સરકારી સીર પડતર તરીકેની જમીન ચાલુ છે કે જે તત્કાલીન કલેક્ટરે સરકારની અને ગુજરાત સરકારના લોકોની સાથે સરકારના મૂલ્ય સરકારના વફાદાર હોવા છતાં પણ એમણે જે કાયદા વિરુદ્ધનું કૃત્ય કર્યું છે એના અનુસંધાનમાં હમો દ્વારા ધારાસભ્યશ્રી તુષારભાઈ માન્ય હમો દ્વારા પણ મુખ્ય સચિવ મુખ્યમંત્રીશ્રી અને જીઆરડી વિભાગમાં પણ ફરિયાદ કરવામાં આવી હતી અને તાત્કાલિક અસરથી આ કલેક્ટરની સામે પગલાં લેવા જોઈએ એસઆઈટીની રચના થવી જોઈએ અને લેન્ડ ગેમિંગ સુધીની પણ કાર્યવાહી થવી જોઈએ એવી લાગણી અને માગણી મોઢ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી આજના હુકમ પરથી એવું સાબિત થાય છે કે હાલમાં પણ સીર પડતર તરીકેની જગ્યા ચાલુ આવેલી છે તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે ગુજરાતના લોકોના હિતમાં સુરત શહેરના લોકોના હિતમાં સરકાર સીર પડતરની જમીન સરકારી રેકોર્ડ પર ચાલુ રહેવી જોઈએ આનો ઉપયોગ કોઈ શૈક્ષણિક સામાજિક સંસ્થા કે એના માટે થાય તો સુરતના લોકોને અમોને પણ કોઈ પણ પ્રકારનો વાંધો નથી એટલે સરકારશ્રીને વિનંતી કરીએ કે આ બાબતમાં તાત્કાલિક અસરથી એક એસઆઈટીની ટીમ રચના કરવામાં આવે કલેક્ટર જે જગ્યાએ તત્કાલીન કલેક્ટર જે જગ્યાએ છે એના પરથી એમને બરખાસ્ત કરવામાં આવે જે કાયદા વિરુદ્ધનું એમણે કુટ્ય કર્યું છે એની તપાસ થવી જોઈએ અને ગંભીર પ્રકારના પગલાં લેવા જોઈએ આજના આ હુકમ પરથી અમારી લાગણી અને માગણી છે